શ્રી ગણેશ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આવી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ ચૈત્ર માસના વદપક્ષની એકાદશી વરુથીની એકાદશી ક્યારે છે આ એકાદશીનું શું મહત્ત્વ છે એકાદશીનું મુહૂર્ત શું છે પારણા ક્યારે કરવા આ એકાદશીમાં શું ધ્યાન રાખવું શું કરવું શું ના કરવું તે કાંઈ જાણીશું જો આપના વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનારનો આ વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ સાંતાકારમ ભુજગસૈન પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંત કમલનયનમ યોગીભી ધ્યાનગમ્ય વંદે વિષ્ણુ ભય હરમ સર્વલોકનાથ બોલો લક્ષ્મીપતિ શ્રી નારાયણની જે મિત્રો એકાદશી એટલે અગિયારમી તિથિ જ્યારે સુદ્ધ પક્ષનો દિવસ આરંભ થાય ત્યારથી અગિયારમી તિથિ આવે જેને અગિયારસ કહેવાય છે આ એકાદશી ભગવાન શ્રી લક્ષ્મી નારાયણ દેવને સમર્પિત છે આજે પ્રભુ માટે મનુષ્ય જપ તપ વ્રત દાન પુણ્ય કરે છે જેથી પ્રભુ પ્રસન્ન થાય તો મનોકામના પૂર્ણ થાય ભુક્તિ અને અંતમાં મુક્તિ દેનાર આ એકાદશી છે ખાસ કરીને ચૈત્ર માસના વદ પક્ષની એકાદશી જેને વરુથીની એકાદશી કહેવાય છે વરૂથીની અર્થાત સર્વ પ્રકારે રક્ષા કરનાર એકાદશી છે અંદરથી બહારથી બધી રીતે જે મનુષ્ય પોતાના જીવનમાં બાધાઓ પાપો સંકટોથી રક્ષા પ્રાપ્ત કરવા ઈચ્છતો હોય તે આ એકાદશીનું વ્રત કરીને આ લોક પરલોક સાર્થક કરી શકે છે આ વ્રત આત્મશુદ્ધિનું સાધન છે ભગવાન શ્રી હરિની કૃપા માટે સર્વોત્તમ માધ્યમ છે એકાદશીનું વ્રત રાખવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે વૈકુઠ ધામની પ્રાપ્તિ થાય છે આપણા ઋષિમુનિઓએ પાપ પુણ્ય સ્વર્ગ નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે સારા કર્મ કરવા માટે વ્રત જપ તપ ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે એકાદશી કે જે મહિનામાં બે વખત આવે છે એક તો શુદ્ધ પક્ષની એકાદશી બીજી છે વધ પક્ષની એકાદશી વરસની કુલ ચોવીસ એકાદશી થાય છે અને જ્યારે ત્રણ વર્ષે પુરુષોત્તમ માસ આવે છે એ માસની બે એકાદશી કુલ છવ્વીસ એકાદશી થાય છે આ છવ્વીસે એકાદશીનું વ્રત ઉત્તમમાં ઉત્તમ ફળ આપનાર છે પરંતુ જે ભક્તો કોઈ પણ કારણસર આ બધી એકાદશીનું વ્રત ન કરી શકે તો વરસની માત્ર બે એકાદશી છે એક તો દેવસિની એકાદશી અને એક દેવઉઠની એકાદશી આ બે એકાદશીનું વ્રત કરે તો પણ સંપૂર્ણ એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે ભગવાન શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે જીવનમાં ધન સૌભાગ્ય આરોગ્ય સુખ શાંતિ સંતતિ અને અંતે મોક્ષપદ પ્રાપ્ત કરવા માટેનું ઉત્તમ સાધન છે આ એકાદશી એકાદશીના દિવસે વ્રત કરવાથી આરોગ્યની પણ પ્રાપ્તિ થાય છે જો કે પંદર પંદર દિવસે આ એકાદશીનું વ્રત આવે છે ત્યારે ભક્તો અન્નનો ત્યાગ કરે છે જેથી શરીર સ્વાસ્થ્ય જળવાઈ રહે પરંતુ જો એકાદશીનું વ્રત ન થાય તો પણ માત્ર પ્રભુનું પૂજન કરી શકાય છે મંત્ર જાપ કરી શકાય છે વ્રત ઉપવાસ જે છે તે આપણી ભાવના શ્રદ્ધાને આધીન હોય છે કોઈની દેખાદેખીથી થઈ શકતું નથી અને એટલું ફળ પણ મળતું નથી માટે આ જે આપણે કર્મ કરીએ છીએ ચાહે વ્રત જપ ઉપવાસ હોય કે દાન પુણ્ય હોય કે જીવનમાં જે નિર્ણય લઈએ છીએ કે જેવું જીવન જીવીએ છીએ એ રીતનું જે ફલ પ્રાપ્ત થાય છે તે પ્રભુના હાથમાં છે માટે એકાદશીનું વ્રત કરીએ કે કોઈ પણ કાર્ય કરીએ કર્મ કરીએ ત્યારે શ્રદ્ધા ભક્તિ હોવી જરૂરી છે વ્રત ઉપવાસનું હળ ત્યારે જ શુભ પરિણામ આપે છે બાકી વ્રત કરીને કોઈ લાભ પ્રાપ્ત થતો નથી વ્રત કરવાના પણ અમુક નિયમ હોય છે જેમ કે નિંદાકોથલી કરવી નહીં અને આ દિવસે પ્રભુ ભજનમાં મન પોરવીને રાખવું અને માંસ મદિરા આદિ વ્યસનનો ત્યાગ કરવો તથા લસણ ડુંગળી છે રાંધેલો ભાત છે તેનો ત્યાગ કરાય છે અને જો વ્રત ન થાય તો પણ પારકું અન્નનો ત્યાગ કરાય છે ધરતી પર સયન કરાય છે વાળ નખ કપાતા નથી અને પતિ પત્નીએ બ્રહ્મચર્યનું પાલન કરવું પડે છે અને આ ઉપરાંત આપણે જે કાંઈ શુભ કાર્ય કરીએ છીએ જેવા કે દાન પુણ્ય તુલસીજીની પૂજા છે વટવૃક્ષની પૂજા છે પીપળાનું પૂજન છે તે પૂજન દરમિયાન પણ પ્રભુનું સ્મરણ કરવું જોઈએ ઘણી વખત આપણે પૂજા કરતી વખતે સાંસારિક વાતો કરીએ છીએ તે વાતો કરવી ન જોઈએ પૂજા કરતી વખતે માત્ર પ્રભુ સ્મરણ હોવું જોઈએ આપણા પિતૃનું સ્મરણ કરાય છે જ્યારે પીપળાના વૃક્ષની પૂજા કરીએ છીએ એકાદશીના દિવસે આપણે તુલસીજીને દીપદાન કરીએ છીએ ત્યારે પણ માતા તુલસીના નામનું સ્મરણ કરવું જોઈએ શ્રી કૃષ્ણ પ્રિયાય નમઃ અથવા તો તુલસી મંત્ર કોઈ પણ આવડતો હોય તે જપાય છે લૌકિક વાતો કરાતી નથી પૂજા કરતી વખતે આપણા ધ્યાનને કેન્દ્રિત રખાય છે મનને એકાગ્ર રખાય છે આ રીતે પૂજાના અમુક નિયમ છે આપણે એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે પારણા ક્યારે કરવા તે જાણી લઈએ આપણા હિન્દુ પંચાંગ અનુસાર આ ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશી વરુથીની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસ સાંજના સમયે લગભગ ચાર ને ચુમ્માલીસ મિનિટની આસપાસ જ્યાં તિથિ પૂર્ણ થાય છે ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ બપોરના લગભગ બે ને ત્રીસ મિનિટની આસપાસ ઉદયાતિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત કરાય છે એટલા માટે એકાદશીનું વ્રત તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ અને ગુરુવારના દિવસે રાખવાનું રહેશે હવે આપણે જાણી લઈએ આ એકાદશીના પારણા ક્યારે કરવાના છે એકાદશીના પારણા તારીખ પચીસ એપ્રિલ બે હજાર પચીસ શુક્રવારના દિવસે સવારે પ્રદોષ વ્રત પણ થાય છે શુક્ર પ્રદોષ વ્રત આરંભ થાય છે એટલા માટે જે ભક્તો પ્રદોષનું વ્રત કરવા ઈચ્છતા હોય તેઓ માત્ર તુલસીનું એક પત્ર અને એક ચમચી જલ લઈને પારણા કરે દાન દક્ષિણા કરી લે અને ત્યારબાદ પ્રદોષના વ્રતનો સંકલ્પ કરી લે આ રીતે આ એકાદશીના પારણા કરવાના રહેશે અને જે ભક્તો પ્રદોષનું વ્રત કરતા નથી તેઓ તો પૂર્ણ ભોજન કરીને પારણા કરી શકે છે આ દિવસે રાંધેલો ભાત ખાવો ઉત્તમ છે આ એકાદશીના દિવસે બ્રહ્મયોગ છે ઇન્દ્રયોગ છે અને લક્ષ્મી નારાયણની પૂજા આ યોગ દરમિયાન કરવાથી સુખોમાં વૃદ્ધિ થાય છે જીવનમાં પરેશાનીમાંથી મુક્તિ મળે છે આજે શિવવાસ પણ છે કારણ કે પ્રદોષની તિથિ સાંજના સમયે આવી જાય છે ત્યારે શિવવાસમાં ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવાથી ભક્તોને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે દરેક પ્રકારની કામના પૂર્ણ થાય છે ધર્મ અર્થ કામ અને મોક્ષ આપનાર પ્રદોષની તિથિ છે કારણ કે આ ધરતી લોકના માતા પિતા જે છે તે છે શિવ અને પાર્વતી તેમની પૂજાનું પ્રદોષકાળમાં વિધાન છે આ શુભ અવસર પર જગતના પાલનહાર ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની પૂજા કરાય છે જેથી પ્રભુની કૃપાથી જીવનમાં કંઈ પણ બાકી રહેતું નથી જે પણ કામના છે જે કાંઈ મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરવાની ઈચ્છા છે તે તો થાય છે પરંતુ આપણું ખુદનું કલ્યાણ થાય છે આપણી આત્માનું કલ્યાણ થાય છે આપણું મન નિર્મળ થાય છે આપણી બુદ્ધિ નિર્મળ થાય છે એ જ ઉત્તમ ફળ છે જો કે આપણે જે સાંસારિક કામનાઓ પ્રભુ પાસે માગીએ છીએ તે તો તુચ્છ લાભ ભાવીને જાય છે કામના પૂર્ણ થઈ જાય એટલે બીજી કામના ઉત્પન્ન થઈ જાય છે આપોઆપ જ એ કામના પૂરી થાય એટલે એના પછીની ત્રીજી કામના ઉત્પન્ન થઈ જાય છે આપોઆપ આમાંથી ક્યારેય આપણે મુક્ત થઈ શકતા નથી આ જ માનવ જીવનની મોટામાં મોટી વિચિત્રતા છે કે ક્યારેય મનમાં સંતોષ થતો નથી પરંતુ આ વ્રત જપ તપ ઉપવાસ દાન પુણ્ય છે તે આપણી આત્માની શુદ્ધિ અર્થે છે મનની પવિત્રતા અર્થે છે એટલા માટે આપણે આ કાર્ય અવશ્ય કરીએ છીએ ચાહે આપણે ઈશ્વર નિમિત્તે વ્રત જપ કરીએ કે પિતૃ નિમિત્તે કરીએ કે આપણા ખુશી આનંદ માટે કરીએ એમાં જે આનંદ છે તે મનોકામનાની સિદ્ધિ માટે જે આપણે કરીએ છીએ તેટલો આનંદ પ્રાપ્ત થતો નથી અને જે મનોકામના આપણે પરાણી પ્રભુ પાસેથી માગીએ છીએ ઈશ્વર પાસેથી માગીએ છીએ આપણા કુળદેવી પાસેથી માગીએ છીએ એ કદાચ ઈશ્વર આપણી મનોકામના પૂર્ણ કરી દે છે જો આપણે જીદ કરીને બેઠા હોય તો પરંતુ તેનાથી સંતોષ પ્રાપ્ત થતો નથી તે સંતોષ તેનાથી પ્રાપ્ત થાય છે તે સંતોષ પ્રાપ્ત થાય છે આપણે કોઈ પણ કામના વગર પ્રભુનું ભજન કરીએ પ્રભુની આરાધના કરીએ માતાજી આપણા જે કુળદેવી છે તેની આરાધના કરીએ કારણ કે કામના પૂર્ણ થઈ જશે એટલે મન ફરી વ્યગ્ર થશે સંસારના દુઃખથી ઘેરાઈ જશે માટે વરુથીની જે આ એકાદશી છે તે સર્વ રીતે રક્ષા કરનાર છે એટલા માટે આ એકાદશીને ઉત્તમ કહેવામાં આવી છે એમાંય ચૈત્ર માસના વધ પક્ષની જે આ તિથિ છે ત્યારે તો આપણે તર્પણ પણ કરી શકીએ છીએ શ્રાદ્ધ પિંડદાન પણ કરી શકીએ છીએ આ ચૈત્ર માસની એકાદશી છે પૂર્ણિમા છે અમાવસ્યા છે તેનું મહત્ત્વ છે જેમ ભાદરવા માસમાં આપણે પિતૃ કાર્ય કરી શકીએ છીએ એ જ રીતે ચૈત્ર માસના વદ પક્ષના જે દિવસો છે તેમાં પણ આપણે પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરી શકીએ છીએ આ આવૃત્તિની એકાદશીનું મહત્વ પુરાણોમાં પણ પ્રસિદ્ધ છે કહેવાય છે કે આ વ્રતથી મનુષ્યનો આલોક પરલોક સાર્થક થાય છે સાથે જ સુખ સંપત્તિ અને મોક્ષની પ્રાપ્તિ કરાવનાર ભગવાન વિષ્ણુને પ્રિય એવા વરાહ અવતારની પૂજા થાય છે જે ભગવાન નારાયણનો વરાહ અવતાર છે તેઓએ પૃથ્વીને કિનારે રાખીને જીવનદાન આપ્યું હતું તેથી આ પૃથ્વી લોકના પાલન પોષણ કરતા પિતા ભગવાન લક્ષ્મીપતિ નારાયણ છે માટે આજે વરાહ અવતાર અને મા વારાહીની પૂજા થાય છે પદ્મપુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને આ એકાદશીનું મહાત્મય કહી સંભળાવ્યું હતું ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું હતું કે હે રાજન વરુથીની એકાદશી લોક અને પરલોકમાં સૌભાગ્ય આપનાર છે વરુથીની એકાદશીના વ્રતથી સદા સુખ અને લાભની પ્રાપ્તિ થાય છે તથા પાપની હાનિ થાય છે બધા ભોગ અને મોક્ષ પ્રદાન કરનારી આ તિથિ હોય માટે મનુષ્ય દસ હજાર વર્ષો સુધી જે તપસ્યા કરે છે તે ફળ માત્ર આ એકાદશીના વ્રતથી પ્રાપ્ત થઈ જાય છે ભરૂચથી એકાદશીની રાત્રિએ જાગરણ કરીને ભગવાન મધુસૂદનની ભક્તિમાં લીન બનીને મનુષ્ય પોતાના સમસ્ત પાપોથી છૂટી જાય છે પરમપદની પ્રાપ્તિ કરી શકે છે વ્યક્તિ આ પવિત્ર અને પાપનાશક એકાદશીનું વ્રત જરૂર કરે આ વ્રતનો મહિમા માત્ર સાંભળવાથી વાંચવાથી પુણ્ય લાભની પ્રાપ્તિ થાય છે વરુથીની એકાદશીના દિવસે વિધિ વિધાનથી અનુષ્ઠાન કરીને માનવ પોતાના પાપોથી મુક્ત થઈને અંતે વૈખુંટ ધામની પ્રાપ્તિ કરી શકે છે હવે આપણે જાણી લઈએ આ એકાદશીની વ્રતની વિધિ શું છે જે ભક્તો આ એકાદશીનું વ્રત કરે કે ન કરે પરંતુ આ દિવસે ભગવાન લક્ષ્મીપતિ નારાયણનું સ્મરણ પૂજન અવશ્ય થવું જોઈએ કરવું જોઈએ વરુથીની એકાદશીનું જે ભક્તો વ્રત કરે છે તેઓ દસમીની સાંજે એટલે કે આગલા દિવસની રાત્રિએ જ હળવું ભોજન લે પ્રભુનું સ્મરણ કરે અને ભોંય પર સૂવે રાત્રિએ પણ પ્રભુનું સ્મરણ કરતાં કરતાં સવારે વહેલા ઉઠીને એકાદશીનું વ્રત હોય ત્યારે સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે આપણા ઘરના મંદિરમાં પ્રભુની મૂર્તિ ફોટો ચિત્રજી જે કાંઈ હોય તેની પૂજા થાય છે શાલીગ્રામ ભગવાન હોય તો તુલસીજી સાથે તેમની પૂજા થઈ શકે છે ઘરના મંદિરની સરસ રીતે સાફ સફાઈ કરીને ભગવાનની મૂર્તિ ફોટો હોય તેનું ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન થાય છે પ્રભુને તુલસી દલ અર્પિત થાય છે માખણ મિશ્રી છે સીઝનના ફલ ફલાદી ભોગ છે તે સમર્પિત થાય છે મૂર્તિ હોય તો એક વાતનું ધ્યાન રાખવું મૂર્તિને સ્નાન કરાવવી પડે છે અને ચિત્રજી હોય તો સાદી સરળ રીતે પૂજન થઈ શકે છે જે આપણે પૂજન જે રીતે કરી શકીએ એ રીતે જ વ્યવસ્થા આપણા ઘરના મંદિરમાં હોવી જોઈએ નહીંતર દોષના ભાગી બનીએ છીએ આ દિવસે તુલસી માતાજીને દીપદાન કરાય છે જો દસમની તિથિએ તુલસી દલ તોડવાના રહી ગયા હોય તો આજે એકાદશીના દિવસે પ્રભુને જે બે તુલસી દલ આપણે સમર્પિત કરીએ છીએ અથવા મંજરી સહિત તુલસી તુલસીદલ સમર્પિત કરીએ છીએ તે તોડી શકાય છે પરંતુ આપણા ઘર કાર્ય માટે નહીં આપણા માટે નહીં આજે પ્રભુને પીળા પુષ્પ છે પંચામૃત છે તથા ભગવાનને વિવિધ રીતે કાલાવાલા કરીને પૂજન કરાય છે મિષ્ટાનનો ભોગ લગાવાય છે આપણે જે ભોજનની થાળી તૈયાર કરીએ છીએ તેનો પણ ભોગ લાગે છે પ્રભુજીને જોકે આપણે ઉપવાસ કર્યો હોય તો આપણે ન જમીએ પરંતુ પ્રભુને જમાડીએ આજે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે ગીતાજીનો પાઠ છે તે કરી શકાય છે સાંભળી શકાય છે રાત્રિએ જ્યારે જાગરણ કરીએ ત્યારે આખી રાત જાગરણ ન થાય તો બાર વાગ્યા સુધી જાગરણ કરી શકાય છે આજે બ્રાહ્મણોને સીધું સામગ્રી દાન દક્ષિણા આપી શકાય છે વસ્ત્રદાન અન્નદાન તથા જૂતા ચપ્પલ છત્રી દાન જરૂરિયાતમંદને આપી શકાય છે જો આપણી પાસે શક્તિ હોય તો આપણે દાન જ્યારે દઈએ ત્યારે પણ ભાવથી પ્રેમથી દેવું જોઈએ પરાણે ન દેવું જોઈએ કોઈની પાસેથી ઉછીતું ધન લઈને દાન દેવું પણ આપણને હાનિ પહોંચાડે છે પુણ્યના ભાગી આપણે બનતા નથી માટે દાન એટલું જ દેવું જોઈએ જે આપણા માટે હિતકારી હોય આપણી પાસે કમાઈના એટલા સ્તોત્ર હોય જે આપણે ધન કમાય છે તેમાંથી અમુક હિસ્સો જે દાનનો કાઢીએ છીએ તેનું દાન દેવું જોઈએ સનાતન ધર્મમાં પણ દાનનો ઘણો મહિમા છે ખાસ કરીને એકાદશીના તિથિના દિવસે જે ભક્તો દાન પુણ્ય કરે છે તેને અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે પહેલાંના જમાનામાં ગૌ દાન થતી હતી પરંતુ અત્યારે ગાયનું દાન કરવું તે હિતકારી નથી દેનાર અને લેનાર બંને પાપના ભાગી બને છે જો દેનાર યોગ્ય વ્યક્તિને દે નહીં અને લેનાર માત્ર લાલચથી લે અને ગાયનું પાલન પોષણ ન કરે ગાય દુખી થાય તો આશીર્વાદ પ્રાપ્ત થતા નથી દીકરી અને ગાય દાનમાં દેતા પહેલાં હજાર વખત વિચાર કરવો જોઈએ નહીં પુણ્યને બદલે પાપના ભાગી બનીએ છીએ આવૃત્તિની એકાદશીના દિવસે દાન પુણ્ય કરવાથી અનેક જન્મોના પાપોમાંથી મુક્તિ મળે છે તથા આ જન્મમાં પણ શુભ ફળની પ્રાપ્તિ થાય છે સનાતન પરંપરામાં વિવિધ ગ્રંથોમાં દાનનું ઘણું મહાત્મય છે અને મનુસ્મૃતિમાં તો કહેવામાં પણ આવ્યું છે કે સતયુગમાં તપથી ત્રેતાયુગમાં જ્ઞાનથી દ્વાપર યુગમાં યજ્ઞથી અને કલયુગમાં દાન માત્રથી મનુષ્ય પોતાનું કલ્યાણ કરી શકે છે અને આ માત્ર સાધન છે માટે એકાદશીના દિવસે દાન કરવાથી પણ તપસ્યાનું ફળ પ્રાપ્ત થાય છે આપણે અત્યારે તપસ્યા કરી શકતા નથી માત્ર આપણા હાથમાં શું છે દાન કરવું સહેલું છે તપ કરવું સહેલું નથી વ્રત કરવું પણ સહેલું નથી કારણ કે અત્યારે દોડ ભાગ ભરેલું જીવન છે ભૂખ લાગે શરીર પણ સાથ આપતું નથી કેટલા પ્રકારના રોગ શરીરને ઘેરી વળ્યા છે અનાજ પણ એટલું તાકાતવાળું નથી કે આપણે ઘરનું પણ અનાજ ખાય તો પણ બીમાર પડીએ છીએ એટલે તો કહેવાય છે કે યમરાજને ત્યાંથી જે બોલાવો આવે છે અને અણધાર્યા જે મહેમાન આવે છે તે ક્યારે આવે તે કોઈને ખબર હોતી નથી એટલા માટે જે આપણને જીવન પ્રાપ્ત થયું છે તેનો સદુપયોગ અવશ્ય કરી લેવો જોઈએ એકાદશીના દિવસે એક ટાઈમ ભોજન પણ લઈ શકાય જો ઉપવાસ ન થાય તો ઉપવાસમાં આપણે ચા દૂધ કોફી ફલ ફલાદી જ્યુસ આદિ લઈ શકીએ છીએ એક ટાઈમ ભોજનમાં સાત્વિકતા જળવાઈ રહે અને જો આપણે વ્રત ન કરીએ તો માત્ર પ્રભુનું નામ સ્મરણ કરીએ મંત્ર જાપ જે આપણને ઈષ્ટ હોય તે કરી શકાય છે કોઈ એવું બળજબરી નથી કે વ્રત કરવું જોઈએ તો જ પુણ્યના ભાગી બનીશું નહીં અંતરાત્મામાં રહેલા પરમાત્માને જો આપણે પ્રસન્ન રાખીશું તો પણ પુણ્યના ભાગી બનીશું આમ આ એકાદશીનું ઘણું મહાત્મય છે એકાદશીનું વ્રત તે જીવનમાં સેવા સંયમ ભક્તિ દાન અને આધ્યાત્મિક ઉન્નતિની તરફ આપણને લઈ જાય છે એટલા માટે જ આપણા ઋષિમુનિઓએ વ્રત જપ તપ ઉપવાસ દાન પુણ્યનું જે વિધાન બતાવેલું છે તે આપણા સૌ માટે ઘણું જ મહત્વપૂર્ણ છે મિત્રો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે ભગવાન શ્રી નારાયણ કે જે સર્વ રીતે રક્ષા કરનાર પરમપિતા પરમાત્માના રૂપમાં ભગવાન સૂર્યનારાયણના રૂપમાં સાક્ષાત દર્શન આપે છે તેવા આજે સૂર્યનારાયણ ભગવાનને અવશ્ય આપવું જોઈએ પિત્રોનું સ્મરણ કરવું જોઈએ અને પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ કે હે પરમપિતા પરમાત્મા ત્વમેવ માતા પિતા ત્વમેવ ત્વમી બંધુસ સખા ત્વમેવ વિદ્યા દ્રવણમ ત્વમેવ તમે સર્વ મમ દેવ દેવ બોલો એકાદશી મૈયાની લક્ષ્મી નારાયણ દેવની છે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ